રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડી આજ બીજો દી હે, લગાતાર બીજો દી નેદવાનું, દવા નીકળી ધબધબાટી જ ફટે. અને આપણે જવાનું હે લોંગ ડ્રાઈવમાં, સાહ દેવા જવાનું હે, કાંઈ પૂગવાનું હે ભલે. અને ન્યા પડ્યો આપણો સટો જબરજસ્ત બરડનો કે પચીસ લાખનો. આ બાજુ અહીં માટીઓ દવા છાંટે
દવામાં ઈર જો એવડી એવડી છે.
અને ઈર ખરેખર બહુ મોટી થઈ ગઈ. જો ઈર આ જુઓ તમે ઈરું, એટલે દવાનો રાઉન્ડ મારવો જ પડે.
અને સાનું ટાણું થઈ ગયું એટલે સાય લઈને જઈએ ને કે સા વિના ને કાંટો ઉતરી જાય મજૂરની. સા સાનું ટાણું થાય ને એટલે પછી નેતવું ઉકલતું ને સાનો કાંટો જ રાખશે લાગી જાય, પછી એને નેતવું ઉકલે, નકર તા હોતી એને ઈ પછી સાની વાત કરે.
ખરેખર પવન જોરદાર છે અને આપણી માંડવી હાવ કારી મકોડા જેવી ઓ ભાઈ, કઈ ઘટે નહીં. અને
કાંટે રેડામાં નીકળાતો ને
તમે જોવે હગો વિડીયોમાં,
આમાં માન માન નીકળે ખેતર.
અને પંપ એવા હાલે ઓ ભાઈ.
પણ ઈ તો જો ને.
મારા માંડા કાકાને વાડીથી આજ પંપ લઈ ગયા, અમારા પંપને ચાર્જિંગમાં મૂક્યા, ભૂક્કા કાઢ નાખે એવા પ્રેશર આપે.
અરે ભૂલે નથી ગયા ને રૂમાલ.
ખરેખર આ બાજુની માંડવી ક્યાંય જગ્યા નથી રહેતી એમાં. અને અરાઉન્ડ જબરો છે આપણો વાડીનો,
આમાં આટે તો હાલવામાં માંડવી પૂછે પૂછે ને પગ મૂકીએ તાર થાય હે, એવું પગ મૂકવાની જાય ને એ તો ને દઈએ તાર ખબર પડે.
હલાતું ને તમા
ચડવા ઉપડીએ ને તો દોડવા નીકળે થડ માથા, આઈ નો ખબર પડે. અને નેદવા આવીએ ને તો હારું લઈએ તાર ખબર પડે. સીધો છોડવો ઉપાડીએ તો તરત નારા નીકળે એટલી.
ઉયાનો ખરેખર આમાં છે ને ત્રાપ છે, તમે જોવે હગો, અહીં જોવે હગો. આપણી વાડીની માંડવી જો કે લગભગ બધું નેદાઈ ગયું આ બાજુ, ખાલી નેદવાનું જે આ બાજુ થોડુંક છે.
ઓહ, માન નીકળાણું. ઓ, આ તમે જોવો શકો આપણી વાડી રહી ગઈ પલે. અને
માન માન હેઠો તો આવ્યો, હેઠો નતો આવતો. એ હેઠે સડ્યા તો કે હલાય હે ને માંડવીમાં અહીં હલાય નહીં પાછો તો.
એનું કારણ છે કે વરસાદ છે ને બહુ ભૂકા કાઢી નાખે એવો થયો, અને પાછા કાયમ એવા રેડા આવે ને, આ જો પાણી ભીરી આમાં.
આ રેસ ના હે જો હજી પાણી.
અને ખડ ખરેખર મોટું મોટું થઈ ગયું હતું, જબર જબર. કારણ કે આ સેલી ફેરે નેદવાનું હાલે આપણી વાડીમાં. પછી લગભગ એવું તો માંડવી ઉપાડીએ નહીં પેલા પેલા જો આવડા આવડા ઢીગલા થયા જો ખડના. આજ લોંગ ટાઈમ પછી આ બાજુને હેઠે આવ્યા.
આજે આજે કાપા વારવા પડ્યા, ખોભાઈયા નતા હાલે. મોટું મોટું ખોળ હતું તે ખોભાઈયામાં તો સામે નહીં, મોટા મોટા કાપા ભરે ભરાય સામે હેઠે નતો પૂગતો.
તો આ છે આપણી માંડવી અને આ આપણો બરડનો સટો, એટલે કે માટીનો જે સટો છે આપણા ખેતરમાં લેઝર લેવલ કર્યા પછી જે વધી ને એ આ આઈટમ, અને એને માથે ખોળ ઉગે ગયું. પુષ્પા જાય શા દેવા, આપણે ઊભો થાય હેઠે, કારણ કે એકટામાં નીકળાતું ને અને નેદવાનું એ માનો નહીં કે આઠ દહ આર્યું રહ્યું બાકી, કલાકમાં ફિનિશ. અને પછી આપણે જે નેદવાનું છે ને એ આ બરડનો જે સટો પડ્યો ને એને માથે સડાવવા બધાને, કારણ કે એને માથે આસુ આસુ ખોડા અમુક જગ્યાએ ઠાકુર. હે
અમે કાકા જ છે પંદર આરી છે.
પંદર આર્યું, હવે પંદર આર્યું હે એમ કે ભાઈ. અને જો આ છે આપણો બે હજાર ફેરાનો સટો મારેલ છે બરડનો, ઈ પણ ઉના જેવી ઓ ભાઈ, જો એનો કલર જ કે દઈએ. અને જબર જંકશન આપણે સડવું આને માથે. હવે આને દોડે ને ચડવું જોઈએ, ગેર બદલાવવો જોઈએ. ઓહ જબર જંકશન હે. તો આથી આપણી વાડીનો વ્યૂ તમે જોવે શકો, મારી વાડીનો નહીં પણ અડધા ગામનો બતાડા. આ તમે જોવે શકો, પેલા તો આપણી બાજુની સાઈડ જોઈએ અને આ બાજુ તમે જોવે શકો ચારે બાજુનો વ્યૂ. અને આ છે આપણો બરડનો સટો, જબર જંકશન.
જુદી માન માન કરીને ચડાય હો. ચડવું બહુ અઘરું હે.
ખરેખર આ બરેડ છે ને અમારા જ ખેતરમાંથી નીકળી અને બરેડમાં ખરેખર કંઈ ઘટતું નથી, હુના જેવી છે.
અને માથે વાવવાની જરૂર, અને માથે જવાય કે હોત તો અટન કહીએ જ મન બરોબર. બે બે વીઘાની જવાર થઈ જાય.
કારણ કે સટો બરેડનો જે છે ને એ દોઢ બે વીઘાના વિસ્તારમાં ફેલાયેલો છે અને બે હજાર ફેરાનો સટો છે, એટલે વાતું પૂરી છે. અને જો આપણી વાડીનો નજારો, વ્યૂ પરફેક્ટ આથી.
આથી ને આઈને આ ટીપા માથે સડીએ ને એટલે આખો નજારો કેવો દેખાય. આઈને એ ને ઓલી કોરા ઓલો ને ડેમ ને આશાપુરા ને આખું વ્યૂ આથી મળે.
તો આ છે ડુંગર, જે બહોળો ડુંગર આવેલ છે, એનો વ્યૂ છે અને આપણી નજીક આવે છે, કારણ કે વરસાદી વાતાવરણમાં છે ને ડુંગર છે એ એકદમ નજીક આવે જાય.
ત્યાંથી ગામ નજીક લાગે.
ખરેખર આ બરેડનો એવડો સટો છે, પણ આ બાજુની સાઈડમાં કાંઈ ખડ નથી થયું. આ બાજુના એક જ ભાગની અંદર જ આઈને ખડ થયું. એનું કારણ છે કે આ સટો ઉતો ને એ છેલ્લા ચાર વર્ષથી મારી વાડીમાં પડ્યો હતો અને એને આ લેવાને ભેગો નાખ્યો સાઈડમાં, એટલે એમાં જ ખડ. નવા બરડના ઢગલામાં ખડ દેખાતું જ નથી.
આ પરે છે ને આપણી ખેતરને નીચેથી ઊંડીથી કાઢી હતી, એટલે આમાં જો ખોળ બિયારણ નૂધું અને આ પછી આપણે ઢોરામાંથી થોડા છોડવા પાકે એટલે એમાંથી તો એક માંથી તો હજારો થાય.
રિયલમાં આથી બધો વ્યૂ આવો મળે તો આપણા મકાન તૈયાર થઈ જાય ને, એટલે ડુંગરનો વ્યૂ છે ને એ પ્રોપર ફિનિશિંગ આપીએ, પ્રોપર લુક આપીએ. જે આપણા મકાન બનાવો ને એની પણ ચાર ચાર ચાંદ લગાડી દી છે. અને હાલની તકમાં જો અત્યારે રોડ એટલો દૂર થાય અહીંથી, વાતું પૂર્યું. આ છે ડુંગરનું સીન સિનરી બાકી. અને આ આપણી વાડી, આ આપણો બગીચો.
અને માંડવીનો નજારો તમે જોવો હગો કે કારી ડુભાંગ, કારી વાદળી હાવ કે નહીં?
હમ આમાં હા હે મુરન વેલા થયા. આખી તો કટોલા ને વેલા થયા તો ન કટોલા ખાવા થાત.
તું કે ત્યાં થોડા કટોલાના વેલા થાય, તું તો કે આ સીભડાના વેલા થયા હોત તો ખડના હાટાના તો કઈ સીભડાના વેલા તો ન થાય.
સીપડા વેલા તો વાવે ગયો બી આપડી તો સીપડા થાત, પણ કટોલા તો એકલા હેડાવી થાય. પણ આ ઈ વાત હાચી કે મરબ ના હે ને ટીંબા, એટલે આમાં કટોલા ન હોય. એવડી ગાય થાય પછી કટોલા આવે છે, તાત્કાલિક નથી આવે.
ઊંચાઈ એવડી છે ને, આમાં લીપની જરૂર છે, કારણ કે
આ ફાટે ગયું ખરે હાવ. થોક દઈએ તો ફાટતી જાય. હા, મારે મરબ થતી જાય. હા, ગ્રેડ.
અને જો એવામાં પુષ્પા આ લોકોને મદદ કરવા લાગે ને તો વહેલું નદાઈ જાય, નકર પાછું કાલે કામ લેવાનું રહે અને કાલે જવાનું છે પોરબંદર.
મદદ તો કરવી જ પડશે કે તારે નકા હાંજી રહી જાય. સા કરવા આવી ને એમાં એટલું હારું રહી ગયું.
અને હા, અને જો એટલું રહી જાય તો કાલે પાછી કાંઈ થાય, વરે સવારમાં ઉઠે ને ઉતાર નહીં, એટલે કાલે જવાનું થાય અમારે પોરબંદર. અને એટલી આજ કામ ફિનિશિંગ લેવાનું છે, દવા છાંટવાનું અને નેદવાનું. બાકી આમાં હાથી હાલે એવું પોઝિશન છે નહીં એવું. અને ઈરી કોક કોક થાવકી દેખાય, બહુ તને જ જોકે અમારે દવાના રાઉન્ડ પરફેક્ટ લાગતા હોય એટલે ઈર ઓછી દેખાય.
તો એ હું મદદ કરવા લાગા ને થોડી ગાર્યું હતી નેદવા લાગા ને આજે હેઠા મેરીના ખડ હાથી ને તાલ્યું ના ખડ હે એ બધું કાઢવું જોઈએ. એટલે નકર એમના હાથી હાલવાનું ને એટલે બધું હાઈન થાય ને તો ફિનિશ કરવાનું હે કામ આપણે. અને પાછું એ મને નથી લાગતું કે આ આપણી જરૂર પડે એવા માંડવી ઉપડે તા લગન. આમાં કઈ નથી કરવા પડતું, એવું ખાલી એક દવાનો.
આજા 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 આજા.